નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ ચોવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને વાર મંગળવાર. તો આજના વિડીયોની અંદર આપણે કપાસ પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો કપાસના વાયદા બજારમાં ઉછાળો અને હવે કપાસના ભાવ કેવા રહેશે અને ક્યારે વધશે, સાથે જ ગુજરાતના તમામ માર્કેટની અંદર કપાસના ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું આજના વિડીયોની અંદર. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, ગુજરાતમાં નવા કપાસની આવકો વધી રહી છે અને આજે સમગ્ર સેન્ટરમાં મળીને પચાસ હજાર મણની આસપાસ નવા કપાસની આવક થઈ હોવાનો અંદાજ છે. આગામી દિવસોમાં વરસાદ નહીં આવે તો કપાસની આવકો હજી વધશે અને સરેરાશ કપાસની બજારમાં અત્યારે લેવાલી ઓછી છે, કારણ કે ભેજ વધારે આવી રહ્યો છે. અને સૌરાષ્ટ્રમાં નવા કપાસની આવકો બોટાદમાં વીસ હજાર મણની હતી, હળવદમાં સોળ હજાર મણની હતી અને અમરેલીમાં નવ હજાર મણની હતી આવક અને બાબરામાં પાંત્રીસો મણની આવક હતી. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર કપાસના ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. ગોંડલ તેરસો એકથી સોળસો ને પાંત્રીસ રૂપિયા, જામ જોધપુર ચૌદસોથી સોળસો ને છત્રીસ રૂપિયા, ભાવનગર બારસો સત્યાવીસથી પંદરસો ને એકસઠ રૂપિયા, જામનગર સાતસો દસથી પંદરસો ને એકાવન રૂપિયા, બાબરા તેરસો વીસથી સોળસો ને ચાલીસ રૂપિયા, રાજકોટ ચૌદસોથી સોળસો ને અડસઠ રૂપિયા, અમરેલી આઠસો વીસથી સોળસો ને પિસ્તાલીસ રૂપિયા, સાવરકુંડલા ચૌદસો એંશીથી સત્તરસો ને દસ રૂપિયા, જસદણ તેરસોથી સોળસો ને પાંત્રીસ રૂપિયા, બોટાદ તેરસોથી સોળસો ને એકાવન રૂપિયા.